અમે બે ભાઈ ભાઈ લડેલા, અમારા ભાઈ ભાઈની કચકચ થયેલી તોડી, તો મેં કીધું કે ચાલ મારા ભાઈ ભાઈ જો ખોટો ઝઘડો થાય તો મેં બહાર નીકળી ગયું મારા ભાઈના લીધે. મેં કીધું મારા ભાઈ ભાઈ જો કચકચ ના, તો મેં મારા બંને જોડે બહાર ગતો રહ્યો પાણી ગેટ, મેં અંદર અંદર ઝઘડો ના થાય ભાઈ ભાઈમાં.
ને ત્રીજો બિલ્ડિંગમાં જતો
ને મારા છોકરા કપિલા એ કપિલા ડાયરેક્ટ આવીને છે ને એને કચકચ તેને કપિલે ડાયરેક્ટ ઘા મારી દીધો એને.
કેમ આવું કર્યું?
એ ખબર નહીં, મેં તો ગતો રહેલો પાણી ગેટ ને ડાયરેક્ટ આવીને કપિલને કઈ ગઈ મારા ભાઈને જો મેં કીધું હટાય, અંદર અંદર કચકચ થાય.
ડોલ લાગલી હતી કાલે છોડા
હા, અમે બંને લડતેલા તો એક મારા ભાઈ મને છૂટી માર્યો તો એ ડાયરેક્ટ કપિલે ડાયરેક્ટ આવીને એના ઘા મારી દીધો.
તો તમારે ને તમ- તમારું નામ શું છે?
મારું નામ રાજપૂત સંતોષ.
સંતોષ
અને સામેવાળા તમને બીજા તમારા ભાઈનું નામ શું છે?
નીતિન રાજપૂત.
મારા ભાઈ નીતિન રાજપૂત.
તો આ નીતિનભાઈને વચ્ચે આવી રીતે કેમ આ આ લોકોએ નીતિનભાઈ પર કેમ એટેક કર્યો?
નીતિન, અમે ભાઈ ભાઈ
એ એ પેલા ઉપરથી કાટ
કોણ કોણ બીજા ભાઈ તો કોણ જેની જો તમારે શું નામ છે તમારું?
લડતેલા તો અમે ભાઈ ભાઈ મેન મારો ભાઈ જ હતા જે આ મરી ગયા એ નીતિન રાજપૂત.
હા હા.
અમે ભાઈબંધ અંદર અંદર કઈ બધું, એટલે ભાઈબંધ કીધું કે આવું બધું ના કહીશ, તું નશો થઈ ગયો, જ્યાં ઊંઘી જા. અમે ભાઈબંધ ભાઈબંધ અમે અંદર અમે ભાઈ ભાઈ કરતેલા. એમાં મેં ગતો રહ્યો, મેં કીધું ચલ મારા ભાઈ જોડે ખોટી કચકચ થાય, તો મેં પાણી ગેટ ગતો રહ્યો મારા બંને જોડે. મેં બંને ચલો આપણે પાણી ગેટ જાય, મારા ભાઈ ભાઈ જોડે આપણે ખોટી કચકચ થાય, મેં આપણે બહાર જતા. અમે પાણી ગેટ ગતા રહ્યા. અમે પાણી ગેટ આવ્યા ગયા હતા અને અમને ત્યાંથી ફોન આવ્યો કે ભાઈ આવું કે છે, પેલા કપિલે કે છે તારા ભાઈને કે છે ઘા મારી દીધો.
ચપ્પુ માર્યા.
કેમ કપિલે કેમ માર્યું?
તો મેં કીધું આવું કામ કર્યું?
કેમ કપિલે માર્યું?
એક એ છોડાવા ગયો એને ડોલ વાગી.
હવે મેં પાણી ગેટ ગતો રહ્યો સાહેબ, મને કઈ વાતની ખબર, છોડાવો ગયેલો.
અરે કપિલભાઈએ કેમ માર્યું તમારા ભાઈને?
એ પેલી જૂની
એ મેં સાહેબ એવું તો કહું,
અદાયગી હતી જ પહેલેથી.
અદાવત ના લીધે, જૂની અદાવત.
મેં પાણી ગેટ ગતો રહ્યો અને પછી આવો બનાવ બન્યો.
આ નીતિનભાઈ શું કરે છે?
નોકરી.
નીતિનભાઈ ઘરે
એટલે રિક્ષા ચલાવતેલો ભાડેથી.
નીતિનભાઈ નોકરી કરતેલા, જોબ કરતો, રિક્ષા ચલાવતેલો. પેલા જોબ કરે, રિક્ષા ચલાવતેલો.
કેટલા વાગ્યાની ઘટના છે આ?
હા, ઉડે મેં નહીં, હા, એટલા વાગે, સાડા પાંચ, ચાર, સાડા પાંચ એટલા વાગ્યાની અંદર.
આજ ચાર સાડા ચાર ને સાડા ચાર પાંચ વાગતા, સાડા ચાર પાંચ વાગે પાંચ.